આજ રોજ અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં હાઈવોલ્ટેજ તાર પર પતંગની દોરીમાં કબૂતર ફસાઈ જવાનો બનાવ બનવામાં આવ્યો હતો, જેમાં પીપલ ફોર એનિમલના ભાવિકા ગીસ્વામી અને પારેડા ગ્રુપના ગૌરાંગભાઈ શાહ દ્વારા ફાયર બ્રિગેડને ફોન કરી જાણ કરવામાં આવી હતી અને કબૂતરનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફાયરની ટીમ વડે સફળ રેસ્ક્યુ કરવાથી લોકોએ ફાયરના કામને બિરદાવવામાં આવ્યું હતું અને તાળી પાડીને આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પારેડા ગ્રુપના ગૌરાંગભાઈ દ્વારા તેને સારવાર માટે તેમની સંસ્થામાં લઈ જવામાં આવ્યું હતું અને કબૂતરની સંભાળ લેવામાં આવી.
આજે એવું થયું હતું કે 66 કેવીની હાઈ ટેન્શન લાઈન ઉપર કબૂતર ફસાયેલું હતું. તો અમારા અહીંના લોકલ જે અમારા મિત્રો છે, જે અમારી સંસ્થાથી જાણકાર છે, તો એમણે પારેવડા ગ્રુપમાં કોલ કર્યો હતો અને ત્યાંથી અમને જાણ મળી હતી કે હાઈ ટેન્શન લાઈન ઉપર 70 ફૂટની હાઈટે કબૂતર છે. તો અમે ટ્રાય ઘણો કર્યો કે અમારા જે રેસ્ક્યુ બંબુ છે એનાથી એને ઉતારી લઈએ, પણ અહીંની લોકલ પોલીસ આવી અને અમને ના પાડી કે ભાઈ, અહીંયા એક્સિડન્ટ આવા બનતા હોય છે, એટલે કે તમે ટ્રાય ના કરશો, અને તે અમારી ખુદની ટ્રાય હતી. પછી અમે ફાયરમાં ફોન કર્યો તો ફાયરવાળાએ એવું કીધું કે 66 કેવીની લાઈન છે જે બંધ કરાવડાવો તો જ અમે કામ કરી આપીશું. તો પછી અમે લોકલ નરોડા જીઈબીમાં ફોન કર્યો તો એમણે અમને જાણકારી આપી કે ઓઢવ સ્ટેશનમાંથી બંધ થઈ શકે. તો ત્યાં ગિરીશભાઈ પ્રજાપતિ અમારા મિત્ર છે, અમારી સોસાયટીમાં રહે છે, એમનો કોન્ટેક્ટ કર્યો, એમને અમને ઘણો સહકાર આપ્યો અને અમુક ટાઈમ માટે લાઈન બંધ કરી આપી 66 કેવીની અને ફાયરની ગાડી બોલાવી અને રેસ્ક્યુ કરી અને અમે એને ટ્રીટમેન્ટ માટે નીચે ઉતારી લીધું છે અને સાદું સારું છે. એની પાંખો કપાયેલી છે દોરીથી. તો અમે તો એવું ચાહીએ છીએ કે અમે આટલી મહેનત કરીએ અને જીવદયાનું કામ કરીએ છીએ, તમે બી અમારી સાથે જોડાઓ અને બને ત્યાં સુધી ઉત્તરાયણમાં બીજા ઘણા સાધન સામગ્રી છે મોજ શોખ કરવાના, પતંગો ઓછા ચકાવો. આપણા મોજ શોખને ખાતર અબોલ જીવો ઘાયલ થાય છે અને તમે જોઈ રહ્યા છો. હું તમને એક વીડિયો શેર કરું છું તમારી પાસે કે આપણા મોજ શોખના કારણે એને કેટલી તકલીફ પડી અને જીવ એનો જોખમમાં મુકાઈ ગયો. તો હું એક રિક્વેસ્ટ કરું છું કે પતંગ ઓછા ચકાવો તો અને થોડુંક અવેરનેસ આવે તો સારું.